જય માતાજી, જય શ્રી રામ. કેમ છો? મારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હું જાઉં છું નાઇટમાં કામે ને જાગી ગયો છું, 6:30 થઈ ગયા છે. મેં ચાલો બ્લોગ બનાવી નાખીએ. હવે ડેલી બ્લોગ બનાવવાની પ્રયત્ન કરવાનો છે. તો જાગીને હવે મોઢું બોઢું ધોઈને મળું તમને. જોતા રહીજો મારો વિડીયો આગળ. તો આપણે જાગી ગયા છે ને આપણે મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આપણે કપડાં ની પહેરી લીધા છે. તો અમારા મમ્મી છે. મમ્મી કાંઈક બોલો.
અડધો નાયો છે ને અડધો ભીનો, અડધો નાવાનો બાકી છે.
આમ કાંઈક હરખું બોલો, આમ દાંત કાઢવા.
તે હું હરખું બોલું, લે બોલ.
હવે શું કરો છો તમે? એવું બધું
કોબી, ગાજર ને ટમેટાનો સંભારો બનાવ્યો છે ને હવે એ સંભારાને પછી મીઠું, મરચું ને નિમક નાખી દેવાનું છે. મીઠું, મરચું, નિમક.
અમારા ડેલી વિડીયો જોયો એમ તો જો
ડેલી વિડીયો જોઈજો.
અમારા ડેલી, હું ડેલી વિડીયો બનાવવાના છે.
હવે હા, અમારે સમય છે.
શરમાય છે અમારા મમ્મી.
અમારે ભરતભાઈ 70,000 નો ફોન લીધો છે, પણ એ વિડીયો બનાવવા જ લીધો છે. તો તમે બધા જોતા રહેજો ને એને સપોર્ટ કરજો.
હવે ડેલી વિડીયો બનાવવાના છે અમારે.
હવે ડેલી વિડીયો બનાવવાના છે.
હા, તો મારા મમ્મીનું કેવું એટલું છે, આપણે ડેલી વિડીયો બનાવવાના છે, સપોર્ટ કરજો મને પૂરેપૂરો બધાય. અને આપણે ડેલી બ્લોગ હવે મેં મહેનત કરીશું ડેલી વિડીયો બનાવવાની. તો આપણે યુટ્યુબ ચેનલ છે, જો આપણે આમાં થોડો થોડો સપોર્ટ મળ્યો છે, એટલે એટલો આમાં આમનામ આમનામ સપોર્ટ મળતો રહે તો આપણે આગળ આગળ વિડીયો બનાવતા રહીશું. જો લાગે માફિયા દયું જાય રહોડામાં. હું બનાવીશો?
ભાખરી.
ભાખરી બનાવીશો? આપણે આટલું ભાખરી બનાવે છે દયું. આ તો બકાલું બકાલું બધું મોળાઈ ગયું છે, કેમ કે હવે બધાને જમવાનું ટાઈમ થઈ ગયો છે બનાવવાનો, તો બનાવી નાખીએ. બધા જમવાવાળા આવે છે. અમારા કરણભાઈ એ જમે છે અમારી રૂમે, ને મારા પપ્પા, મારા મોટા ભાઈ, નાના ભાઈ બધા અત્યારે કામે ગયેલા છે, તો બધા આવશે. હું તો નાઇટમાં જ આવું છું, એ બધા દિવસમાં કામે છે. એ બધા તળિયા પેલ મથાળા એમ કામ કરે છે બધા કારખાને, ને હું ઓફિસનું કામ કરું છું નાઇટમાં. તો મારા વિડીયોમાં બનાવી રહેજો. આગળ આપણે જવાનું છે ઓફિસે. આપણા ઓફિસવાળા બધા ભાઈબંધો એમ કહે છે તું વિડીયો બનાવે ડેલી, કે વિડીયો બનાવવા મળે, આપણે સપોર્ટ કરશું પૂરેપૂરો તને. તો આપણે જેમ બને એમ પ્રયત્ન કરવાનો છે ડેલી વિડીયો બનાવવાનો. તો આગળ જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણું જમવાનું થઈ ગયું છે, ખાવાનું આપણે દેશી ભાષામાં ખાવાનું થઈ ગયું છે આપણું હાંજનું. આપણા ખાવામાં છે હાંજનું ચા ને ભાખરી, બીજું કંઈ આપણને ભાવે નહીં. અને આ મારા મમ્મીના દેહમાંથી આવ્યા, મારા પપ્પાની લાડવા લાવ્યા છે મસ્તીના, તો આગળ ખાવાના છે આપણે. બસ એટલું આપણું જમવાનું છે. આપણે નાઇટમાં હોય તો એટલું જ ભાવે આપણે, વધારે ન ભાવે. પછી ના નાઇટમાં દિવસે 5-6 વાગે વહેલા નાસ્તો કરવાનો હોય આપણે, સમોસા ને એવું, એટલે અહીં ઘેરે ન ભાવે ને.
મિત્રો, હું ઓફિસે જતો હતો ને મને મળી ગયા છે કરણભાઈ, આપણા સાથીદાર સુખ દુઃખના. આ ગાડી લઈને ટિફિન લઈને જાય છે કામે. એ જાય મથાળા મારવા, આપણે જાય છે ઓફિસમાં. આપણે તળિયા મારવા વયું જવાનું છે. આપણે તળિયાના કારીગર છે ઈ. કેમ કેવું કરણભાઈ, વહી આવું કે તળિયા મારવા?
વૈયા જવાનું.
હે, વયું આવવાનું એમ?
વયું જવાનું.
તો આપણે બે ભાઈ હારવાર જવું કામે, આપણે વહી આવશું બે. આપણે જવાનું છે તળિયા મારવા. તો મળીએ ઓફિસે.
મિત્રો, હું ઓફિસે પહોંચી ગયો હતો અને વાગવામાં છે 4:30. વહેલા 4:30 વાગી ગયા છે અને સેવ મમરા ખાવા મળ્યો છું હું. અને આ છે આપણી ઓફિસ. કેમ કે મને થોડીક હજી શરમ આવે છે ઓફિસે વીડિયો બનાવવાની બધી જગ્યાએ, તો મને સપોર્ટ કરજો જેમ બને એમ. તો આગળ આગળ મહેનત કરતો રહી હું.
તો મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું ને આજ આપણા મોટા ભાઈ અહીંયા મળી ગયા છે.
ખાવા તો દે.
ખાવા દે નહીં, આમ કંઈક આમ તારું આમ નામ બામ બોલ. અમે ભાખરી ખાવા બેસી ગયા હવાર હવારમાં, આમ જાગીને આવી જશે.
હા,
હજી તો ઓફિસ નાયા નથી ને.
હજી નાયા નથી.
કેમ છે મમ્મી? જય માતાજી. Good morning.
જય માતા.
Good morning.
Good morning.
આ કરણીયો આગળ જવાનું છે કારખાને, તો આગળ ભાખરી ખાઈ લઈને કરણની કારખાને જવાનું છે આપણે.
કારખાનું ચાલુ છે.
આજ હુવાનું નથી, આજ રવિવાર છે. મળીએ ખાઈ પીને.